નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આપણી ઘરે અત્યારે મહેમાન પધાર્યા છે કચ્છ અંજારથી મેઘજીભાઈ ઈરાણી અને કુંડલાથી નાથાભાઈ સેલડિયા, અમરેલીથી વાડિયાભાઈ ખુમાણ.
પંચગવ્ય ઉત્પાદન, આવી અનેક 18 પ્રકારના વિષયો છે. આજે એક બે વિષયો જે આપણે જરૂર છે, ખાસ કરીને આરોગ્યને લઈને, અને બીજું ગાયને સમજવા માટે. આપણે બધા એમ કે ગાયને તો બધા સમજીએ છીએ, જાણીએ છીએ, એવું છે ને બધાને? આમાં કોઈ એવું છે ગાયને ઓળખતું નથી એવું કોઈ છે? તો હાથ ઉપર કરીએ, હું ગાયને ઓળખતો નથી એમ, એવું કોઈ જ નથી, બધા ઓળખો છો. જો ગાયને આપણે બધા જો ઓળખતા હોઈએ તો ગાય ગલીએ ગલીએ ભટકતી હોય નહીં. જો ગાયને ઓળખતા હોઈએ તો ગાય કતલખાને કપાતી ન હોય. આજે ગાય ગલીએ ગલીએ ભટકે છે, એઠવાડા ખાય છે, પ્લાસ્ટિક ખાય છે, દંડા ખાય છે, કતલખાને કપાય છે, છતાં આપણે એને માં કહીએ છીએ. એમાં 33 કોટી દેવતા છે એવું માનીએ છીએ, એ પૂજનીય છે એવું માનીએ છીએ, પણ વાસ્તવિક કંઈક અલગ છે. તો એનો મતલબ કે આપણે ગાયનો પરિચય નથી. જો વાસ્તવિક ગાયનો પરિચય થઈ ગયો તો આ સ્થિતિ ગાયની હોય નહીં. માની લો કે તમારા ઘરે બધાને લગભગ નાનું મોટું સોનું હશે, તો સોનાનો બધાને પરિચય છે, એટલે કબાટમાં, તિજોરીમાં, ઘરમાં સાચવીને મૂકીએ છીએ. કોઈ એવું છે કે મારે આંગણામાં, ફળિયામાં, જાલીમાં કે સોનું મૂકી દીધું એવું કોઈ છે? શું કામ નથી મૂકતા? એની કિંમત કેટલી છે આપણે ખબર છે એટલે ને કે મોંઘું છે. પણ પ્લાસ્ટિકની વસ્તુ છે, લોખંડની વસ્તુ છે, સ્ટીલના ગ્લાસ છે, એ બધું આમ બહાર પડ્યું હશે, પણ કે સોનું તમને જોવા મળશે? કારણ કે મોંઘું છે એટલે આપણે બધા ખબર છે. પણ એ જ સોનું 5 વર્ષથી નાનું બાળક હોય અને તમે સોનાની વસ્તુ, સોનાનો હાર, સોનાની બંગડીઓ, વીંટીઓ એને આપજો તો એ સાચવીને મૂકશે? શું કરશે? કે મોઢામાં નાખશે, હા, દૂરમાં રમશે, ફેંકી દેશે, આવું જ કરશે ને. કારણ કે એને સોનાની કિંમત ખબર નથી, એટલે એના માટે રમકડું જ છે. આવું જ કાંઈક ગાય સાથે આપણું થયું છે. વાસ્તવિક ગાય આપણે એવું લાગીએ છીએ, અમે ઓળખીએ છીએ, ઓળખતા નથી. જો ઓળખતા હોય તો ગાયની અત્યારે જે સ્થિતિ જે ન હોય, નથી ઓળખતા એટલે કેટલે સુધી એમ કે હમણાં તો નાથાભાઈએ શ્રી કૃષ્ણ ભગવાનના વખતની વાત કરી, એમ ત્યારની વાત કરીએ તો સવાર થઈ જશે. પણ ભારત દેશ આઝાદ થયો ને ત્યારે ભારતમાં 90 કરોડ ગાયો હતી. આપણે માણસો લગભગ 30-32 કરોડ હતા, 90 કરોડ ગાયો હતી. આજે આટલા વર્ષ પછી જનસંખ્યા લગભગ 4 ગણી થઈ એમ. તો ગાયો 4 ગણી થવી જોઈએ ને. દર વર્ષે વાછરું વાછરી આપે કે ના આપે? આપે ને. તો 90 કરોડ ગાય હોય અને 4 વડે ગુણીએ તો કેટલી થાય? 9 ચોક 36, એટલે 360 કરોડ ગાય ભારતમાં હોવી જોઈએ અને હશે, કારણ કે આપણે બધા ગૌ ભક્ત છીએ, ગાયને ઓળખીએ છીએ, ગાયને માતા માનીએ છીએ. છે નથી. 2007નો ભારત સરકારનો આંકડો છે કે ભારતની અંદર 2007માં માત્ર ને માત્ર 8 કરોડ 50 લાખ ગાયો બચી હતી. કેટલી? 90 કરોડ હતી, એની જગ્યાએ 8 કરોડ 50 લાખ. અને આપણે ગાય માતાને જય બોલાવીએ, ગાય પૂજનીય છે, ગાય તો અમારી માં છે, એમાં તો બધા કે 33 કોટી દેવતા છે, તો માનીએ છીએ, પણ છતાં આચરણમાં નથી, કારણ કે આપણે એનો પરિચય ક્યાંક ભૂલ્યા છીએ અથવા ભૂલાવી દેવામાં આવ્યો છે. આપણે ગાય શેના માટે રાખીએ છીએ? શેના માટે રાખીએ? દૂધ માટે. પણ ભારતમાં ક્યારે ગાયને દૂધ માટે રાખવામાં જ નથી આવતી. ભારતને દૂધ માટે નથી રાખવામાં આવતી, એટલે ભારતના ગાયો ખૂબ હતી એમ. પણ પછી 2009માં એક વિશ્વ મંગલ ગૌધામ યાત્રા નીકળી. એ વાત લાંબી છે, ટૂંકમાં કહું કે ગાયનું વિજ્ઞાન સમજવા માટે કે ગામડે ગામડે ફરી અને ફરીથી જાગૃતિ આવી સમાજની અંદર, અને વર્તમાનની અંદર થોડીક સ્થિતિ સારી છે કે જે 2007માં 8 કરોડ 50 લાખ ગાય હતી, અત્યારે 12 કરોડ ઉપર ગાય પહોંચી છે ભારતમાં. તો સંખ્યા હવે ધીમે ધીમે સમાજમાં જાગૃતિ આવી છે એટલે સંખ્યા વધે છે, પણ હજી જોઈએ એવી સ્થિતિ નથી. તો ગાયનો જે પૂર્ણ પરિચય છે, ગાયનું જે વિજ્ઞાન છે.